એના પપ્પાને એના ઘરે મૂકી, બરોબર ને? કે બાપુ કે બટેટાનું શાક જો મસ્ત. હાજી પડે માંદી થાય કઈ નક્કી ન કહેવાય. બાકી અત્યારે કામ કરે.
જય માતાજી, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જો આજ તો સવારમાં નવરા થઈ ગયા રાંધીને, હવે ઠામડા એક ઉટકવાના છે, બીજું બધું કામ કરી નાખ્યું.
જય માતાજી મિત્રો, નવા કપલ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી છે. તો આજ તો મોર્નિંગમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો, બરોબર? અને હવે હાજી ટાઈટ વાગી ગયા છે સાડા આઠ, નહીં ટાઈટ ભાઈ
હમ ટાઈટ વાય જ ને અત્યારમાં.
આપણને થોડી થોડી તો આવી, બરોબર? સિરાવી લીધું, સિરાવી બિરાવી થઈ ગયા કમ્પ્લીટ. મેં કીધું હવે આપણે બ્લોગને સ્ટાર્ટ કરતે, બરોબર? અને આજ તો ઘરે હે એટલે બ્લોગ કાંઈક આમ ઇન્ટરેસ્ટિંગ બનશે. અને જવાનું છે બાર ગામ, બરોબર? હવે એ તો પ્લાન થાય કે ન થાય એ તમે વિડીયોમાં આગળ આગળ જોઈજો બાર ગામનું તો. બાકી અત્યારમાં તો માહોલ આવો છે, કામ હજી બાકી એક પૂરું થઈ ગયું,
હજી ઠામડા એક ઉટકવાના બાકી છે.
ઠામડા બાકી પ્રાંતિ નાખ્યું. અને બીજું શું કર્યું
વાયરું બધું ફર્યું ને એવું, બીજું તો કાંઈ કામ નહીં હવે.
તો સારું, બીજું મંડો કામ કરવા. અને આપણે ઘડીક હવે અત્યારમાં કાંઈ કામ હે નહીં, બરોબર? તો ઘડીક કાંઈક જોવી અને પછી કંઈક આગળ આગળ વિચારીને મોડે મોડું જવાનું આપણે બહાર ગામ, તો એ પણ આજે આવશે બ્લોગમાં. જય માતાજી, બ્લોગ એન્જોય કરો અને ચેનલ પર નવા હોય તો લાઈક કરી નાખજો અને ચેનલ પર ન હોય તો
સબસ્ક્રાઈબ કરી નાખો.
જય માતાજી. અત્યારે અત્યારમાં તો કહેવાય ને કે વાસી દો, હા મિતુ આવે છે, વાસી દો, ઓલો વાસી દો વારે જયવીરનો કચરો બધો નહીં, જયવીરનો કચરો વારે. આ અમારી પાણી મિતુબેન એ બહાર નહીં આવે.
જય માતાજી, જો કામ બામ બધું થઈ ગયું, હવે સિરાવા બેસી ગયા હે.
કહેવાય ને જો આપણે શીરાવા નથી બેઠા, બરોબર? આપણે તો કહેવાય ને કે આને કંપની દેવા બેઠા અત્યારે. હજી ટાઈટ હોય
હવે ના વાત
પોણા નવ જેવું થયું તો આ લુંગી લુંગી તો લુંગી તો ઓઢી હજી એ બે ગઈ શીરાવા. લાગી ગઈ ભૂખ, ભૂખ લાગી ગઈ અત્યારમાં. અત્યારે અત્યારમાં કોઈ ખાય જ નહીં પેલા પ્રથમ તારા સિવાય.
માર મોજનું તમ ખાઈ લે,
મારે તો હરજ ટેવ છે કામે જાવ ને એટલે, બાકી કોણ ખાય કે ને
બધા ખાઈ લે.
કોઈ ખાતું છે નહીં અને એવું કાંઈ ન હોય, બરોબર? બધા ખાતા જ હોય. અને બાકી અત્યારમાં શાક બટાટાનું ખાય, હેતકનો આખો વાટકો ભરી અને રોટલી. હાલો હવે એને શીરાવા દે અને આપણે કાંઈક અલગ વસ્તુ કરી, બાકી એન્જોય કરો.
જય માતાજી, જો હવે સિરાવીને થઈ ગયા નવરા, ઠામડા બામડા બધું ઉટકી વાર્યું અને હવે ફોલ મેકવા બેવું છે.
જો કહેવાય ને કે મિત્રો આ તો થઈ જાય નવરી, અને આપણે તો કહેવાય ને કે ફોન આવ્યો બરોબર કારખાના, એટલે આપણે જવું જોઈશે અત્યારે પાછું કારખાને. તો કહેવાય ને ગામ તો આપણે જવાનું હોય પણ બપોર પછી જવું હોય એટલે બે બે ત્રણ કલાક આપણે છેટું કરી નાખ્યું, પ્લાન ફરી ગયો. હવે બપોર પછી કહેવાય ને કે કારખાના સોરી કારખાનું બહાર ગામ જવાનું થયું અને અત્યારે એમાં કારખાને જવું જોઈશે, કેમ કે ફોન આવ્યો એટલે કામ હશે તો અત્યારે જવું જોઈશે. અને આ હવે એનું કામ કરે, આમ તો કહેવાય ને ઘરનું કામ કરે થઈ જાય નવરી. બા એક કંઈક મથે રસોડામાં, અને આ હવે કહેવાય ને ખાંચામાં ફોલ હાળિયું ફોલ મૂકવાનું કહે હવે એ કરે કે ન કરે એ તો એને ખબર હોય. બાકી આપણે ઉપડી હવે કારખાને, કેમ કે મોડું તો થઈ ગયું છે, પણ તો લગભગ બારક વાગ્યા તો વહી આવશું. તો વિડીયો એન્જોય કરો, હવે બપોર પછી પાછા મળીશું.
બધું કરીને બેઠી હતી ત્યાં ત્યાં રાજવીરના પપ્પા કામે વી આવ્યા, તો હવે એને બપોરા દેશે.
જય માતાજી મિત્રો. કહેવાય ને કે આજે તો કહેવાય ને કે આપણે આગળ આગળ તમે બ્લોગમાં જોયું બરોબર, હતી રજા અને અચાનક ફોન આવ્યો તે જવાનું થઈ ગયું કારખાને. એટલે કારખાને વી ગયા હતા નવ દસ દસક વાગે કારખાને ગયા હતા બરોબર. અને અત્યારે વી બરોબર, ભૂખ એવી લાગી તો જો સીધા કહેવાય ને કે આપણે જમવા જ બેસી ગયા બપોરા કરવા. અને વાગી ગયા આજ તો બે વાગી ગયા, એટલે ભૂખ એવી કડકડતી લાગી. અને આ રહી અત્યારે આ નવરી થઈને કહેવાય ને બપોરા કરીને એ બેઠી હતી ત્યાં આપણે વહી આવ્યા. તો મેં કીધું હાલો થોડોક બ્લોગ શૂટ કરી નાખીએ અને આપણો અપડેટ કહી દે કે આપણે અત્યારે શું કરીએ હાલમાં. તો અત્યારે કહેવાય ને બપોરા કરવા બેઠા છે અને ગામ તો જવાનું આ તો આ નક્કી જ છે બરોબર. પણ એ હવે જઈશું, પહેલાં વાડીએ જઈશું ને પછી બહાર ગામ જઈશું. દહેલી તારે આવવું
ના માન
હાલને મોટરસાઇકલમાં ઠેરડીને લઈ જઈ, હે
માન
ઠેરડીને હાલ્યા જઈ. હા, પપ્પાને એના ઘરે મૂકી, બરોબર ને? કે બાપુ કે?
બાપ
હા, એ તો બાપુ કે આપણને કાંઈ આવડતું નહીં, નાના એને પપ્પા શીખવાડે એટલે પપ્પાને આવડે. તો વિડીયો એન્જોય કરો અને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો.
સબસ્ક્રાઇબ કરી.
ચાલો બપોરા કરી લે, શું બપોરા જમવાનું હોય તમને કઈ દેખાડી દઈ, બેક કેમેરો કરે તો વિડીયો.
ચોખા વઘાર્યા, કાંઈ નહીં, ચોખા વઘાર્યા.
હે બાસ એવું જ બનાવ્યું ચોખા હે બરોબર વઘારેલા બિરયાની ટાઈપ બરોબર. એટલે અમારે એવું કહેવાય ને કે શાક વાળી ન હોય બરોબર, સાદી હોય, કેમ કે અમારે શાક બાક તો કાંઈ ખાતા નહીં બરોબર. આ ભગત છે. વિડીયો એન્જોય કરો અને ગમે તો લાઈક કરી નાખજો. બાકી આગળ આગળ અપડેટ આજકાલ દેતા રહીશું અને વિડીયોમાં તમને મજા આવશે. નહીં ગાંડું? હા કોઈ જો આ છે ચોખા, બરોબર, બરેલા આપણને ભાવે એટલે આપણે લીધા. આ છે બટેટાનું શાક, જો મસ્ત. અને આ છે આપણા રોટલા. આવું બધું એ જમવાનું. તો કહેવાય ને મિત્રો, જો મિત્રો કહેવાય ને કે આપણે અત્યારે કપડાં બપડા બદલાવે તૈયાર થઈ ગયા. આપણે વિડીયોમાં આગળ બ્લોગમાં તમને વાત કરી, બરોબર, કે જવાનું હતું બહાર ગામ નહીં,
હા,
કેમ તબિયત બરોબર નહીં? હે, સવારમાં જ બરોબર હતો.
શરદી થઈ ગઈ અત્યારે થઈ ગઈ
હા, અત્યારે થઈ ગઈ. હા, શરદી થોડીક થોડી થોડી વધારે
થોડી થોડી.
થોડી થોડી શરદી થઈ ગઈ છે. અને આપણે જવાનું છે કહેવાય પાણી મૂકવા નહીં, મિત્ર મિત્ર મૂકવા જવાનું છે આપણે.
મિતુન
અહીંથી પંદર વીસ કિલોમીટર સેટું, બરોબર, માટે જવાનું છે. તો વિડીયો એન્જોય કરો અને ચેનલ પર નવો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે શું કામ કરે?
પાણી ભરું.
પાણી આવી ગયું એટલે મોટર મૂકી દીધી, તો પાણી ભરશે. અને તબિયત તો હાજી પડે માંદી થાય કે નક્કી ન કહેવાય. બાકી અત્યારે કામ કરે. ચાલો હવે દવા લેવા જવી.
ના
હમ બોલ તો ખરી, મૂંગી છે.
ના,
હા એમ. ચાલો વિડીયો આગળ આગળ એન્જોય કરો. અને આપણે ઉપડે હવે, કેમ કે પાછું મોડું થઈ ગયું હોય એને કે પાંચ વાગી ગયા, પાંચ માથે થઈ ગયું. તો વિડીયો એન્જોય કરો, ફટોફટ મૂકી આવી, પછી પાછા આવીને બ્લોગમાં મહિના કરો. જય માતાજી મિત્રો. કહેવાય ને કે આપણે મિતુને મૂકીને તો વીએ બરોબર, અહીંયા કારણે પોતાને અંધારું થઈ ગયું, તો અહીંયા આપણે એનો બ્લોગ શૂટ કર્યો છે નહીં, તો સીધા જ આવીને વારું કરી લીધું. જો અત્યારે શાકભાજીનું, ટમેટાનું, કોબીસનું અને રોટલા. અને રાજુ જોવે અમારા ડાગલા જો મોબાઈલમાં. અને આ બેઠી વારું કરી લીધું.
વારું કરી લીધું.
તો હવે આજનો દિવસ તો આપણો આવો હતો, બરોબર. અને તમને કેવો વિડીયો લાગ્યો જરા કોમેન્ટ કરજો. અને ચેનલ પર ન હોય ને તો ચેનલને.
સબસ્ક્રાઈબ કરી નાખો.
તો આજનો બ્લોગ આપણે અહીંયા કણ રાખીએ. મળીએ એક આવા નવા કપલ બ્લોગમાં. બાય બાય, જય માતાજી.